નેત્રંગ તાલુકાના કાકડકુઈ ગામે વડફળિયામાં બે મિત્રો નામે અશ્વિન ધારાસિંહભાઈ વસાવા તથા રાજેશ ગોમાભાઈ વસાવાનાઓ ઘણા સમયથી બંને જણા આંબાના ઝાડ નીચે ખાઈ પીને પડી રહેતા હતા. જે બંને મિત્રો વચ્ચે ગઈ ચોવીસમી માર્ચના રોજ રાત્રિના સાડા આઠેક વાગ્યાના અરસામાં કોઈક કારણોસર અંદરો અંદર ઝઘડો થયો, જેમાં અશ્વિન ધારાસિંહભાઈ વસાવાનાઓના તેમના મિત્ર રાજેશ વસાવાનાને જમવાનું બનાવવા માટે પથ્થરો વડે ચૂલો બનાવેલો, તે પથ્થર વડે માથાના ભાગે તથા દાઢીના ભાગે મારી દઈ ખૂન કરી નાસી ગયો હતો. આ મામલે મૃતકની બહેન સંગીતા વસાવાએ ફરિયાદ નોંધાવી હતી, જેથી સદર ગુનાના આરોપીને પકડવા માટે પોલીસ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી કાકડકુઈ ગામ તથા આજુબાજુના વિસ્તારમાં આ કામના આરોપીને શોધી કાઢવા તજવીજ હાથ ધરી હતી. તે દરમિયાન અંગત બાતમીદાર વડે જાણવા મળ્યું કે ગઈકાલ કાકડકુઈ ગામે ખૂન કરી નાસી ગયેલા આરોપી અશ્વિન વસાવા રહે વડફળિયું કાકડકુઈને ફુલવાડી ચોકડી નજીક આવેલા એક મોટા પીપળાના ઝાડ નીચે ઊંઘે છે. જે બાદ ચોક્કસ બાતમીના આધારે કામના આરોપીને ફુલવાડી ચોકડી નજીક આવેલા મોટા પીપળાના ઝાડ નીચે ઊંઘતો ઝડપી પાડ્યો હતો, જેના વિરુદ્ધ નેત્રંગ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ ચલાવી છે.